જય દ્વારકાધીશ, નમસ્કાર. કેમ છો બધા, મજામાં? તો ચાલો આજે પણ જાય વાડી અને લીલાડો લઈ આવી. અને હાલો ડેલો ખોલી લઈ. હાલો ખુલી ગયો છે ડેલો, માર દે ધક્કો. હાલો બાપાને કહું એટલે એ ટ્રેક્ટર લઈ લઈએ આજે. તેથી તો મેં લીધું હતું અને બાપા, હાલો બાપા ટ્રેક્ટર ઉપર ચડી ગયા છે અને હવે બાપાને કઈ લઈ લઈએ ટ્રેક્ટર. સીપી ઓછો કરજો. હાલો ટ્રેક્ટર બાયણે કાઢે જ છે, પણ માર્ગમાં ઊભો જ ધ્યાન રાખો, કદાચ ગાડી આવતી હોય તો ઊભું રાખવા કેવા થાય, કેમ કે કોઈક મોટરસાઇકલ નીકળતો હોય ને કદાચ ટ્રેક્ટર અમે બાયણે કાઢતા હોય તો એક્સિડન્ટ થવાની બીક રહી, એટલે હું જીક બાયણે ધ્યાન રાખીને ઊભો હતો. હાલો આજે તો ટ્રેક્ટર લગભગ બાપા જ લેશે. ટ્રેક્ટર તમે લેજો ને, આજે બેઠા રહેજો. હાલો આજે ટ્રેક્ટર બાપા લેશે અને હું ઊભી જાઉં પાછળ. દોસારે પૂગ્યા અને હા આવે છે બોલેરો, એટલે ટ્રેક્ટર દબી દે સાઈડમાં. હાલો બોલેરો તો યોગ્ય છે અને હવે ટ્રેક્ટર ધીરે ધીરે એ અડી જાય સીપીઓ નીચે ઉતારી લઈ ઢગથી.
હાલતી ને એની છે ને જો બધે જઈ જાય હવે જાય.
હે હા મહેમાન મોટરસાયકલ આવ્યો.
મોટા મોટા.
હાલો બસ હવે વેકરેતા પૂગવા જ આવ્યા છે. હાલો વાડી પૂગી ગયા અને બાપા ટ્રેક્ટર મળાવે છે, મળાવીને રાખી દઈએ. હવે ન્યા મળાવ નથી પણ અહીંયા રાખી દેવું ઓરું ટ્રેક્ટર, કેમ કે હવે ડૂસું આરખર મેળાવે તો અહીંથી ભરવાનું ચાલુ કરી દેવો. હાલો હવે અહીંથી મેળાવી લે છે અટાણે. જવા જ દ્યો. આ અડી ગયો. ઓલી સાઈડ લાઈન ઉપર ના આવ્યો ને ટાયર જોજો. બસ લ્યો. હાલો તે અહીંયા જ રાખ દઉં આગળ, હમણાં સાઈડમાં દબી દઈએ એટલે અહીંથી આ સાઈડથી આખો ડૂસો ભરવાનું ચાલુ કરી દેવું છે આ બાજુથી.
અય અંદર આવવા દે, હું આવા દો. હાલો હાલો, અંદર આવવા દે છે ટ્રેક્ટર.
ત્યાંથી ખંભાર છે તેથી હું પણ નહીં નીકળી.
હે મને નથી ખબર કઈ. આમ જો આગળ જવા દે ને, ઓરું દબાવજો. અય હાસીન ઉભા રહ્યો તા. અય આ સીપીઓ ઓલો આ ઊંચું કરી દઉં, અહીં અડે નહીં ગયો. નીચો મૂકો સીપિયાને પેલા. આ સીપિયા નીચે મૂકો સીપિયાને, આ અડી જાય એટલે કહું. સીપીઓ વાહેલું ઢાંઢું ઊંચું હોય ને સીપિયાનું તો અડવાની બીક ઓછી રહીએ. આ હાવ કટોકટીમાં નીકળશે અત્યારે. જો આ છે અડી જશે. આવા દ્યો જોઈ, ધક્કો મારી રાખ્યો છે સીપિયાને. હવે ભલે આવતો રહ્યો, આવા દ્યો.
ભારી મૂક દેવાનું ક્યાં ત્યાં રહેવા દ્યો. ભારી હોય તો નિહાળી હારી લડકતી ભારી હોય ને, લડકતી હોય ભારી ન્યા રહેવા દ્યો.
હે ભલે હાલો, અહીંયા રહેવા દે છે અટાણ. હવે
ભારી લડકતી હોય તો નિહાળી.
કુંતરી વાટવાનું ચાલુ કરી દેવું છે, એટલે હાલો હવે હું દાંતણાની બધું લેતો આવું. ચાલો દાંતણા લઈ આવ્યો છું, એક મારા હાટું અને એક બાપા હાટું. બાપા નહીં વાટવું હોય તો એ હારશે અને હું વાટવાનું ચાલુ કરી દઉં. આમાં શેક હારો કયો પાયલ છે ને, હાલે બીજું વાટી નાખી વટાઈ આમાં. હાલો બાપાએ વાટવાનું ચાલુ કરી દીધું ભેરું, અને ગારા જેવું સેતા ખરી પણ વાટીની બધી પછી અહીં ઓરી કુંતરી બધી અહીં નાખતા જઈ હેઠા ઉપર. કુંતરી એટલી બધી વાટી લીધી છે બે ક્યારા હારો હાર, અને હવે એના પૂરા વારી લઈ અને અહીંયા નાખી દઈ હેઠા માથે. એટલે હવે છે ને ડાયરેક્ટ ટ્રેક્ટરમાં નાખવાનું રહે સીપિયામાં. બાપા પૂરા વાળા છે અને હું અટાણ સુધી વાટતો હતો અને બાપા અહીંયા થોડીક વાર બેઠી. ચાલો એ પૂરા વારીને લઈ લઈએ અને હું જ પાણી બાણી પી આવું. તો ચાલો ટ્રેક્ટરને અત્યારે લઈ લઈને પાછા આગળ, કેમ કે ભારે થતું કાઢવું હોય ને તો બે સાઈડ નડે એમ છે અને ભારી પણ ભરાઈ ગઈ છે દુસાની, એટલે આગળ લઈ લે. અમે અહીંયા મૂકતા જારો છે જારો છે કઈ વાર જારો છે જારો છે વાર નહીં લાગે એટલે જવા દો જવા ભલે હાલો તો હવે ટ્રેક્ટર આગળ મૂકી દઈએ અને પછી ભારી મૂકવાનું ચાલુ કરી દઈ. ચાલો ટ્રેક્ટર અત્યારે રાખી દીધું આગળ અને હું મારા બાપા ભારી ઉપાડવા મને ડુસાની અને મૂકવા મને સીપિયા ઉપર. અને પછી વાંથી જે પુરાણ જે બાંધેલા છે ને કુંદરીના એ હાલો ડોસાને ભારીને એ બધું અત્યારે સીપિયા ઉપર મુકાઈ ગયું છે મોટલા. અને હવે ટ્રેક્ટરને લઈ લેવા જ્યાં આપણે કુંદરી પડી છે ત્યાં. અને હાલો તો ટ્રેક્ટર ચાલુ કરું. હાલો બાપા એ કુંદરી ભરે જ છે. હવે બેગ પૂરા રહ્યા છે નાખવાના આમાં. હાલો હું અહીંયા બેગ નાખી લઉં, બેગ ત્યાં નાખવા લાગ્યા હતા પૂરા. તો હાલો કુંદરી ભરાઈ ગઈ છે અને હવે ટ્રેક્ટર ચાલુ કરીને લઈ લો અમારી ગુંદી આગળ. અને ભીમા કાકા એવા છે અત્યારે, એને મોટર ચાલુ છે ને પાણી વારે જ છીએ. તો હાલો ટ્રેક્ટરને લઈ લો વાહ. તો ચાલો ટ્રેક્ટર અત્યારે અહીં ગુંદી રાખી દીધું અને માર માની બર્તન લેવા ગયા તો બર્તનની થોડીક બથડી હું ઉપાડતો આવું. તો ચાલો બર્તન લેવા પૂગી ગયા છો અને માર માન હજી બર્તન ભેરા કરે જ છે. ચાલો બર્તન હારી એવો અને થોડાક માર મા લેતા આવે છે. આવા બધા હારી એવા અને જો અહીં નાખી દીધા થોડાક હજી હારીને અને થોડાક મારા બાપા હારી એવા. તો હાલો બધા નાખી લઉં વળી હજી બર્તન સીપિયામાં. તો ચાલો બધું ભરાઈ ગયું કમ્પ્લેટ સીપિયામાં, બર્તન ને કુંદરી ને ડોસાના મોટલા ને બધું આવી ગયું. તો હવે ચાલો જાય ઘરે અને ઘરે જઈને કરી લઈ બપોરા. અને ટ્રેક્ટર રાખવાનો વારો અત્યારે મારો છે, બાપાને પૂછી જજો એને હાંકવું હોય તો. સાડા બાર જેવા વાગ્યા છે અત્યારે. તો ચાલો આજના માટે એટલું જ. ચેનલને Like કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સગા સંબંધીને મોકલજો. આવજો.